જે લોકો લુણાવાડામાં રહેવા માટે એક સારું લોકેશન શોધી રહ્યા છે, તો તેઓ માટે હું અમારી એક સાઇટની વાત કરું છું. Dev Buildersની સાઇટ આગમ વિલા, મોટા સોનેલામાં હાઈવેથી ફક્ત 50થી 100 મીટરના અંતરે આવેલી સાઇટ. 500થી 700 મીટરના અંતરમાં દેખીએ તો જમણી તરફ ક્રિસ્ટલ સ્કૂલ અને ડાબી તરફ જઈએ તો વાઇબ્રન્ટ વેવ સ્કૂલ આવેલી છે. આ સિવાય 200થી 300 મીટરમાં દેખીએ તો સીએનજી પંપ, પેટ્રોલ પંપ અને ફોર સીઝન હોટલ પણ 200થી 300 મીટરમાં જ છે. હાઈવેની સામે સાઈડ જતા રહીએ તો ત્યાં શ્રી પાર્શ્વનાથ પ્રાઇડ કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે. ત્યાં ભવિષ્યમાં ઘર ઉપયોગી લગભગ દરેક વસ્તુ મળતી હશે. તો આ એક રહેવા માટે બેસ્ટ લોકેશન છે. એની સાથે વાત કરું તો 15 ડિસેમ્બર સુધીમાં જો અહીંયા આગળ તમે ઘર બુક કરાવો છો તો જીએસટી તદ્દન ફ્રી છે. એ સિવાય સરકારી જે સ્ટેમ્પ ડ્યુટી લાગતી હોય છે તેનો ખર્ચ પણ 50% કંપની ભોગવશે. તો મિત્રો, 15 ડિસેમ્બર પહેલાં બુક કરાવો તો લગભગ તમને 2 લાખ રૂપિયાનો બેનિફિટ છે. આ વિશે વધુ માહિતી જાણવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અથવા મેસેજ કરો. Thank you.